હાલો, હવે આ ઊભો થઈ જાવ, કાંઈ સાંભળવાનું થતું જ નથી. હાલો હાલો હાલો, ઊભા થઈ જાઓ, કાંઈ સાંભળવાનું નથી થતું. હા, હાલો, ઊભા થઈ જાઓ. તમારે જેવા દંડા જ હોય.
ઊભો થઈ જાય ને ભાઈ.
એ કોકના ઘર પાસે બેસી જાવ છો તે પછી દંડા ન ઉપાડે શું કરે? જ્યાં પીવા જાવ છો ને ત્યાં સુઈ જવાનું.
હા, નિરાંતે ખાટલા લાવે
જ્યાં પીવા ને ત્યાં સુવાનું, અહીંયા નહીં.
તો તું ઘીરે વહી જા ને ભાઈ.
હા, દારૂ પીવે છે ને એ અચ્છા નથી લાગતા.
હા, આ પીને અહીં ગોટો વળી જા.
હાલો, ત્યારે એવી હોશિયારી અહીંયાના શિખામણ નથી દેવાની અમને. તમને શિખામણ દેવાની જરૂર નથી.
તને પીવા દે ને ન્યા વયો જાય ભાઈ.
જ્યાં પીધું ત્યાં હાલતો થા.
હા, પીધો ને તે સામે બોલે છે ને.
હાલતો થા, હાલ.
અને અહીંયા ઘણા સમયથી દારૂડિયા લોકોનો ત્રાસ હોય છે. ગમે ત્યારે બપોરે, રાત્રે ઘર પાસે આવીને સૂઈ જાય છે અને ઘરના દરવાજા ખખડાવે છે, પૈસા માગે છે. લેડીઝ લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. તો તંત્ર પાસે ઘણી વખત અમે રજૂઆત કરેલી છે, પણ જે તે સમયે એક્શનમાં આવી જાય છે, પછી કોઈ કાયમી ધોરણે પગલાં લેવાતા નથી. તો અમારા રહેવાસીઓની એવી માંગ છે કે કાયમી ધોરણે આનો ઉકેલ આવે. હા, પોલીસ ડિપાર્ટમેન્ટ વાળા પણ બોલાવ્યા હોય ત્યારે આવી ગયા છે, પણ પછી કાયમી ધોરણે કોઈ ઉકેલ આવતો નથી.